નમસ્કાર મિત્રો, હું Dr.Padhiyar સ્વાગત કરું છું તમારું સાયનેપ્સ physiotherapy એન્ડ pain મેનેજમેન્ટમાં. આજના વિડીયોમાં આપણે સમજીશું neck pain એટલે કે ગરદનના દુખાવાની ખૂબ જ કોમન કન્ડિશન cervical spondylosis વિશે, કે જેને સિમ્પલ લેંગ્વેજમાં આપણે ગરદનના ઘસારા તરીકે પણ ઓળખીએ છીએ. cervical spondylosis એ ગરદનના દુખાવાના મુખ્ય કારણોમાંનું એક છે. તો આજના વિડીયોમાં આપણે સમજીશું cervical spondylosis વિશે, cervical spondylosis એટલે શું, તેમાં પેશન્ટને શું તકલીફ થાય, તેમજ તેની સારવાર વિશે. વિડીયોના એન્ડમાં હું Dr.Padhiyar તમને cervical spondylosis માટેની physiotherapy એક્સરસાઇઝીસ બતાવીશ, જેને તમે ઘરે બેઠા કરી શકો છો અને cervical સ્પોન્ડાયલોસિસના લીધે થતી તકલીફમાંથી રાહત મેળવી શકો છો. તો ચાલો સૌપ્રથમ આપણે જાણીએ cervical spondylosis એટલે શું. cervical spondylosis સિમ્પલ લેંગ્વેજમાં આપણે સમજીએ તો cervical સ્પાઇનના સ્ટ્રક્ચર જેવા કે ગાદી અને મણકાનો ઘસારો. cervical સ્પોન્ડાયલોસિસને નેક આર્થરાઇટિસ પણ કહેવામાં આવે છે. cervical સ્પોન્ડાયલોસિસની તકલીફ સામાન્ય રીતે 30 વર્ષની ઉંમર બાદ શરૂ થતી હોય છે અને જેમ જેમ ઉંમર વધે તેમ તેમ આ તકલીફ પણ વધતી જતી હોય છે. હવે આપણે સમજીએ cervical સ્પોન્ડાયલોસિસમાં પેશન્ટને શું તકલીફ થાય. તો cervical સ્પોન્ડાયલોસિસમાં પેશન્ટને neck pain એટલે કે ગરદનનો દુખાવો, નેક સ્ટીફનેસ, ગરદન જકડાઈ જવી, ગરદનની મુવમેન્ટ વખતે અવાજ આવવો, તેમજ સિવિયર કેસીસની અંદર ગરદનની નસ દબાવી, જેના લીધે હાથમાં ઝણઝણાટી થવી, ખાલી ચડી જવી, તેમજ ચક્કર આવવા, માથાના પાછળના ભાગમાં દુખાવો થવો, આ બધી જ તકલીફો થઈ શકે છે. cervical સ્પોન્ડાયલોસિસનું નિદાન એક્સરે, એમઆરઆઈ તેમજ ફિઝિકલ અસેસમેન્ટ પરથી કરવામાં આવતું હોય છે. હવે આપણે જાણીએ cervical spondylosis માટેની સારવાર વિશે. cervical spondylosis માટે કઈ સારવાર બેસ્ટ ગણાય? cervical સ્પોન્ડાયલોસિસની સૌથી ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ છે physiotherapy ટ્રીટમેન્ટ. ફિઝિયોથેરાપિસ્ટ પેશન્ટની કન્ડિશનને અસેસ કરી તેના પ્રોબ્લેમ અને તેની કન્ડિશન પ્રમાણે ટ્રીટમેન્ટ પ્લાન બનાવે છે. pain ઓછું કરવા માટે, દુખાવાને ઓછું કરવા માટે ડિફરન્ટ ઇલેક્ટ્રોથેરાપ્યુટિક મોડાલિટીઝ જેવી કે laser, ultrasound, IFT, TENS, cervical traction વગેરે જેવી ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે. સાથે સાથે જ ગરદનના જકડાઈ ગયેલા સ્નાયુ માટે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝીસ તેમજ વીક થઈ ગયેલા સ્નાયુ માટે સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝીસ પણ ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા પ્લાન કરવામાં આવતી હોય છે. જો તમને પણ આવી કોઈ તકલીફ હોય તો તમે તમારા ફિઝિયોથેરાપિસ્ટને કન્સલ્ટ કરી શકો છો.
તો ચાલો, આ વિડીયોમાં હવે હું તમને બતાવું કેટલીક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝીસ જેને તમે ઘરે બેઠા કરી શકો છો અને સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસની તકલીફમાંથી રાહત મેળવી શકો છો. ફર્સ્ટ exercise, આ exercise કરવા માટે તમારે સૌપ્રથમ સીધા બેસી જવાનું છે. ત્યારબાદ ઓપોઝિટ હેન્ડની મદદથી શોલ્ડરને સ્ટેબિલાઇઝ કરવાનો છે, જેથી શોલ્ડર ઉપર ના થઈ જાય. ત્યારબાદ નેકને આ રીતે સાઈડમાં લઈ જવાની છે. આ એક્સરસાઇઝમાં તમને સાઈડના મસલ્સમાં સ્ટ્રેચિંગ ફીલ થશે. આ પોઝિશનને 30 સેકન્ડ્સ હોલ્ડ કરવાની છે અને ત્યારબાદ રિલીઝ કરવાની છે. આ exercise તમારે 3 વાર રિપીટ કરવાની છે. હવે જોઈએ સેકન્ડ exercise. સેકન્ડ exercise કરવા માટે પોઝિશન સેમ, તમારે ગરદનને 45 degrees opposite side rotate કરવાની છે. ત્યારબાદ ગરદનને નીચે લઈ જવાની છે. આ પોઝિશનને 30 સેકન્ડ્સ હોલ્ડ કરી રિલીઝ કરવાની છે. આ exercise પણ તમારે 3 વાર રિપીટ કરવાની છે. હવે જોઈએ થર્ડ exercise. થર્ડ exercise, બંને હાથને માથા પાછળ આ રીતે રાખી બંને હાથને આ રીતે આગળ લઈ જવાના છે અને પાછળ સ્ટ્રેચ કરવાના છે. આ exercise તમારે 10 વાર રિપીટ કરવાની છે. અને ફોર્થ exercise, બંને હાથને શોલ્ડર પર રાખી શોલ્ડરને આ રીતે રોટેટ કરવાના છે. 10 વાર આગળની સાઈડ રોટેટ કર્યા પછી પાછળની બાજુ 10 વાર રોટેટ કરવાના છે. તો આ હતી માહિતી cervical spondylosis વિશે. આશા રાખું છું કે આ વિડીયો તમને મદદરૂપ બની રહેશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરવાનું ના ભૂલતા. Thank you.